મહેસાણાના કડીમાં નકલી ઘી પકડાવા મુદ્દે ખુલાસો થયો છે. ફૂડ વિભાગે લીધેલ ઘીના નમૂના ફેલ ગયા છે. બે મોટા ગોડાઉનમાં દાવત બ્રાન્ડથી ચાલતો હતો નકલી ઘીનો કારોબાર. ઘીના નમૂનામાં ફોરેન ફેટની હાજરી મળી આવી છે. ત્યારે બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મહેસાણા ફૂડ વિભાગે રેડ પાડી હતી. એક કરોડ ચોવીસ લાખની કિંમતનું ડુપ્લિકેટ ઘી ફૂડ વિભાગના દરોડામાં જપ્ત કરાયું હતું. ત્યારે ફૂડ વિભાગે ઘીનો તમામ જથ્થો જપ્ત કરીને ગુનો દાખલ કર્યો છે. સંવાદદાતા સુધીર જોડાયા છે ફોનલાઈન પર. સુધીર, જણાવશો કે મહેસાણાના કડીની ઘટના છે, નકલી ઘી ઝડપાયું છે?
જે બાર નવેમ્બરના રોજ મહેસાણા ફૂડ વિભાગે રેડ કરી હતી. એક પોઈન્ટ ચોવીસ કરોડની કિંમતનું ડુપ્લિકેટ ઘી ફૂડ વિભાગ દ્વારા રેડમાં ઝડપાયું હતું. ફૂડ વિભાગે ઘીના તમામ જથ્થા સીઝ કરી કાર્યવાહી કરી હતી. બે મોટા ગોડાઉનમાં ચલાવતો હતો નકલી ઘીના કારોબાર. ફૂડ વિભાગે હવે કોર્ટ રાહે કરાશે કાર્યવાહી.
જી સુધીર, આભાર.